ચોટીલાથી રાજકોટ હાઈવે ઉપર હોટલ નરવાઈ કૃપા, જાનીવડલા બ્રિજ નીચે આ સાયકલ યાત્રાવાળા ભાઈ આજે આપણા મહેમાન થયા છે.
હું દીપકભાઈ મગનભાઈ પીઠડિયા, રહેવાસી રાજકોટ, કોઠારિયા ગામ. હું રાજકોટથી શિરડી, ત્યારબાદ જમ્મુ કાશ્મીર વૈષ્ણોદેવી યાત્રા પર નીકળ્યો. આ મારી યાત્રા 50 દિવસમાં પૂરી કરવી છે. તો રસ્તાની અંદર કોઈ પણ ધાર્મિક સ્થાન મૂકવાના નથી. રાજકોટથી નીકળીને ચોટીલા, ત્યાર પછી ઉનાઈ માતાજી, ત્યાર પછી શિરડી સાંઈબાબા, શનિ શિંગણાપુર, મધ્યપ્રદેશની અંદર આવશે નર્મદાજી, ઓમકારેશ્વર, ઉજ્જૈનમાં મહાકાલેશ્વર, ત્યાર પછી રાજસ્થાનમાં કોટા, જયપુર થઈ દિલ્હી રોડ ઉપરનું થઈ અને બાવલ તક, બાવલથી ત્યાં હરિયાણામાં રેવાડી, ઝજ્જર, રોહતક થઈ અને કુરુક્ષેત્ર, ત્યાર પછી અંબાલા થઈ ચંદીગઢની બાજુમાં પંચકુલા મનસાદેવી, મોહાલી, રોપડ થઈ અનંતપુર સાહેબ, ત્યાર પછી હિમાચલ રાજ્યની અંદર નૈના દેવી, બાબા બાલકનાથ છે, ચિંતપૂર્ણી માતાજી, જ્વાલાજી માતાજી, કાંગડાજી માતાજી અને ચામુંડાજી માતાજી. એ કરી પઠાણકોટ થઈ અને જમ્મુ કાશ્મીરનું જમ્મુ થઈને કટરા વૈષ્ણોદેવી. ત્યાર રિટર્નમાં પઠાણકોટથી લઈ અમૃતસર સુવર્ણ મંદિર અને ત્યાર પછી ગંગાનગર થઈ, બિકાનેર થઈ રણુજા રામદેવરા અને ત્યાર પછી બાડમેર, સાચોર થઈ અને ગુજરાતની અંદર પાછા રાજકોટ સુધીની યાત્રા છે.